તો કેમ છો મારું ગુજરાત? સ્વાગત છે મારી ગુજરાતી મેટર ન્યૂઝમાં. આજે આપણે મોટા યુટ્યુબર ભરતભાઈ આહિરની વાત કરવામાં આવે છે, કેમ કે એની પોતાની સગાઈ થઈ ગઈ છે. ઘણા લોકોના એવા બધા પ્રશ્નો હોય છે કે શું કારણે સગાઈ એની થઈ છે અને પહેલાં એની જીએફ કેટલી હતી, ઘણા લોકોને ખબર નથી. તો આ વિડીયોમાં પૂરી માહિતી જાણકારી જાણવા માંગતા હોય તો આ વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તો અંજલિ આહિર અને ભરત આહિરનું પહેલાં લાઈ તમે બધા જોઈ લો, કેમ કે એને ઘણા લોકો તો એવું બધું કહેતા હોય છે કે અંજલિ એની જીએફ છે. તો મિત્રો, અંજલિ વાત એ ખોટી વાત છે, બરોબર? અને પહેલાં તો તમે લાઈ તમે જોવો ને તમને બધાને ખબર પડી જાય. અંજલિ પણ પોતે એવું બોલી રહી છે કે હું ભરતની જીએફ છું, છોકરા છોકરાની ફ્રેન્ડ છે, એટલે કે ગર્લફ્રેન્ડ. ગર્લફ્રેન્ડ વિશે એવું શું હું બોલ્યા છે ને તમને બધાને કાન સાંભળીને ફાટી જાય.
ભાઈ, બેવફા હું નથી, બેવફા તમે છો. મારા પાસે પ્રૂફ છે.
તો ગુજરાત, ઘણા લોકો તો પણ એવા પણ કહેતા છે કેમ કે અંજલિ આહિર પહેલા પહેલા એનો લવ થયો હતો. ઘણા લોકો પણ એમ કહેતા છે પહેલા કેમ કે મનુ આહિર એને શાદી થઈ ગઈ. તો પહેલા પણ એવું ઘણું બધા કીધું હશે અને આપણે આ જ વાતનો ખુલાસો મૂકવા દેવાનો છે. અને પહેલા તમે આખો લાવ જોવો ને એટલે તમને બધાને ખબર પડી જાય.
તમે એકલા એકલા પુષ્પા મૂવી જોયા હો ને મને તમે કોલ નથી કરતા, બરાબર કે નહીં? ના ભાઈ, હું લોકલ માણસનો નંબર સેવ નથી રાખતો. તમે એકલા એકલા મૂવી જોયા હો છો તો મારે કેવી રીતના તમારો નંબર સેવ રાખવા? ભાઈ, તમારો ફોન નંબર આપો. લખી લ્યો, 9898153344. જય દ્વારકાધીશ ભાઈ, શું કરો છો? કાંઈ નહીં, હવન કરું. લગ્ન કરી લ્યો, કોઈ સુશીલ કન્યા ગોતો એટલે લગ્ન કરી લઉં બસ. જય દ્વારકાધીશ. તમારા કરિયર વિશે? મારું કરિયર ગોટે ચડી ગયું છે. મારા કરિયરનો આખો વિડીયો બનશે સ્પેશિયલ યુટ્યુબની અંદર. ભાઈ, ત્યાં કેવી ઠંડી પડે છે? ઠંડી બહુ પડે છે. ગાડીની અંદર બેઠો છું, પાછું જેકેટ પહેર્યું છે, એટલે તમે વિચાર કરો કેટલી ઠંડી પડતી હશે. ભરતભાઈ, ઓકે, રૂકો, મેરે કો દેખને દો. ઓકે, અરે આવો આવો લક્ષ્મીબેન, આવો. તમે આવવાના હતા મારા ઘરે, શું થયું પછી? તમારો મેસેજ આવ્યો નહીં મને. હું કાલે જામનગર છું, આવી જાઓ, કાલે જોતા આવીએ. ઓહો, તમે યાર, તમે એમ કરો, ડાયરેક્ટ તમે એમ કહો જામનગર આવી જાઓ, હું આવી જાઓ, કઈ રીતના આવું? જય દ્વારકાધીશ ભરતભાઈ, તમારી જમીન કેટલી છે? જમીન અમારે છે 777 વીઘા. એક હાથડો રાખવાનો, બાકી બધા કાઢી નાખવાનો. રિપ્લાય તો આપો. ઓકે, હેપી બર્થડે. બર્થડે મારો વયો ગયો છે. તમારે ત્યાં ગરમી નથી પડતી? નહીં, ગરમી નથી રહી અમારે. એટલે હા, એમ કહી દે ને બર્થડે પાર્ટી જોઈશે તમારે ભાઈ, એ રીતના ચોખવટ કરો, આપી દે. ગૂગલ પે કરી દઉં, સ્કેનર આપવાનો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જય મોગલમાં. મારી એક સ્ટોરી મૂકી દો ને ભરતભાઈ. કેવાની સ્ટોરી મૂકવી છે ભરતભાઈ? ભરતભાઈ, ભાઈ, મને ફોલો વધારવા છે.
મારે વધારો ક્યાં વધે? હાલો વધારતા.
क्यों हिला डाला ना?
ઓકે, રિપ્લાય દો ભાઈ. રિપ્લાય દેવા માટે તો લાઈવ કર્યું છે. તાપણી કરો ભાઈ, ઠંડી નહીં પડે. હા, એ વસ્તુ બરાબર છે. જય ઠાકર. આવો ભાઈ અમદાવાદ. અમદાવાદ આવશું. બનાસકાંઠામાં જવાનો છું બુધવારના, લગભગ, લગભગ નહીં, લગભગ જવાનો જ છું. 90% જવાનો છું. ઓકે, એડ કરો ભાઈ. હા, બરાબર. થાર રોક્સ લ્યો. અરે ભાઈ, હમણાં કંઈ નથી લેવું મારે. બનાસકાંઠામાં કઈ જગ્યાએ ભાઈ? હા, ગામડાનું નામ પ્રોપર યાદ નથી મને. ભાઈ, લગ્ન કર વાંડા.
તો મિત્રો, ઘણા સમયથી તમને બધાને જે વાતને ખબર જ નથી કેમ કે ભરતભાઈ મોટો ખુલાસો કર્યો છે, બરાબર. અને વાતની એ જ વાત નથી કે અંજલિ આહિર અને કેમ કે ભરત આહિરે બેને સ્ટોરી પણ મૂકેલી હતી, કેમ કે ઘણા બધા ફોટો પણ જોયા હતા. અને પછી ભરતભાઈની કેમ કે શું રિએક્શન આવ્યું છે ને એ બધાને ખબર જ નથી. અને પછી પણ ભરતભાઈએ કેમ કે સગાઈ કરી લીધી એક છોકરી હારે, કે એનું નામ છે મનાલી વરત્રા. અને ભાઈ, એનો વિડીયો તમે સગાઈનો જોવો ને તમને બધાને ખબર જ પડી જાય, કેમ કે આ બેને પણ સ્ટોરી મૂકેલી હતી. અને ફટાફટ આ વિડીયો તમે પહેલાં જોઈ લો અને ભરતભાઈની કાયદેસર સગાઈ થઈ ગયેલી છે. મારે તો ખાલી વિડીયોના માધ્યમથી મારે એટલું બધું કહેવાનું તમને બાકી રહી ગયું, કેમ કે તમે બધા લાઈવ બેટ મારો છો ને કલર ટ્રેડિંગનું, તો તમે કલર ટ્રેડિંગ મિત્રો નરચો ને, કેમ કે હાથ જોડીને તમને વિનંતી કરો, આ બધી ખોટી વાતો છે.
અને વાંઢા ગેંગમાંથી લીધી છે રજા. હવે તમારા ભાભીને આપણે મસ્ત મજાનો ફોન ગિફ્ટ આપવાનો છે.
પહેલા મારા ઇન્સ્ટાગ્રામની બાયોની અંદર જવાનું છે, ફર્સ્ટ નંબરની લિંક ઉપર ટેપ કરવાનું છે, રાજા ગેમ ખુલી જશે. વિંગો ઉપર જવાનું છે આપણે અને 27,000 રૂપિયાની આપણે લાઈવ બેટ મારી દીધી છે. હવે આપણે 4 સેકન્ડ રાહ જોવાની છે અને તમારી નજરની સામે 52,900 રૂપિયાનું લાઈવ પ્રોફિટ. વિડ્રો કરવો પણ એકદમ ઇઝી છે. વિડ્રો ઉપર ક્લિક કરવાનું છે, તમારી બેંક ડિટેલ નાખવાની છે અને તમારા ખાતાની અંદર તમારા પૈસા. જો ગેમ રમતા ના આવડે તો મારા બીજા નંબરની લિંક ઉપર જવાનું છે, ત્યાંથી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવાનું છે. ત્યાં હું ડેલી ટુ ડેલી પ્રિડિક્શન આપું છું. પ્રિડિક્શન ફોલો કરશો એટલે ક્યારે પણ તમે લોસમાં નહીં જાઓ.
બાકી.